અંકલેશ્વરમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 48 પર ધામરોડ પાસે આઈસર ટેમ્પાના બે ભાગ થઈ ગયા હતા. આઈસર ટેમ્પો ચાલકે સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા અકસ્માત થતો અટકાવવા જતા ટેમ્પો પલટી માર્યો હતો. અંકલેશ્વરમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 48 પર ખરોડ ચોકડી નજીક વિચિત્ર અકસ્માત સર્જાયો હતો. અંકલેશ્વર સુરત તરફ જઈ રહેલ એક આઈસર ટેમ્પા ચાલક ધામરોડ પાટિયા પાસે પહોંચી રહ્યો હતો. તે દરમિયાન રનિંગમાં ટેમ્પાના અચાનક સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા આગળ ચાલતા વાહન જોડે અકસ્માતથી બચવા જતા ટેમ્પો પલટી મારી ગયો હતો અને ટેમ્પા રોડ પર પટકાયા બાદ ટેમ્પાના બે કટકા થઈ ગયા હતા અને કેબિન છૂટું પડી ટેમ્પાની બોડીથી અલગ થઈ દૂર પડ્યું હતું. જોકે સદનસીબે અકસ્માતમાં ટેમ્પા ચાલકનો આબાદ બચાવ થયો હતો. ઘટના અંગે પાનોલી પોલીસે પ્રાથમિક વિગતો મેળવી ગુનો નોંધાવવાની તજવીજ શરૂ કરી હતી. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.